તાલુકાની આવેલી વિશાલની કરની ફાર્માકેમ કંપનીમાં ગત મોડી રાત્રે થયેલા પ્રચંડ બોઇલર બ્લાસ્ટને કારણે કંપની માળખું સંપૂર્ણપણે ધરાશયી થઈ ગયું હતું જેના વિનાશક દ્રશ્ય સર્જાયા હતા આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં કુલ ત્રણ શ્રમિકોના મૃત્યુ થવા હોવાની પુષ્ટિ થઈ છે પ્રારંભિક તબક્કે મનીષ કુમાર મંડલ અને ધર્મેન્દ્ર મોહરના મૃતદેહ મળ્યા હતા જ્યારે લાપતા બનેલા ત્રીજા શ્રમિક ઉત્તર પ્રદેશના સૂરજ રાજકુમાર નિદનો મૃતદેહ સઘન સર્ચ ઓપરેશન બાદ આજે કાટમાળમાંથી મળી આવ્યો હતો મૃત્યુઆંક ત્રણ પર પહોંચતા બચાવ કામગીરી પૂર્ણ જાહેર કરાઈ છે આ બ્લાસ્ટમાં આસપાસની કંપનીઓના કર્મચારીઓ સહિત ચોવીસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે તેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે જ્યારે બ્લાસ્ટની તીવ્રતાને કારણે આસપાસની ચારથી પાંચ કંપનીઓને પણ નુકસાન થયું છે આ ગંભીર ઔદ્યોગિક દુર્ઘટનામાં મૂળ કારણોની તપાસ શરૂ કરી દેવાઈ છે જેમાં પ્રાથમિક અંદાજ મુજબ ત્રણ ટન જેટલા ટોલવીન કેમિકલના કારણે આ વિસ્ફોટ થયો હોવાની આશંકા છે ઘટના સ્થળ ઉપર એએસપી અજય કુમાર મીના વાગરા પીઆઈ એફએસએલ અધિકારી વી આર પટેલ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિતના વહીવટી અધિકારીઓની ટીમે મુલાકાત લઈને સ્થળ તપાસ હાથ ધરી છે જોકે આ ઘટનાને જોખમી ઔદ્યોગિક એકમો અને સંચાલનમાં સલામતીના નિયમો પાલન પર ગંભીર સવાલો ઊભા કર્યા છે અને વહીવટી તંત્રો દ્વારા દોષિતો સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે આ ભયાનક ઔદ્યોગિક દુર્ઘટનાને ઔદ્યોગિક એકમના સંચાલનમાં સલામતી અને સુરક્ષાના નિયમોનું પાલન કરે ગંભીર સવાલો ઊભા કર્યા છે પ્રચંડ બ્લાસ્ટની તીવ્રતા જોતા અને કંપનીનું આખું માળખું ધરાશાયીથી થતાં સ્પષ્ટ થાય છે કે કંપની દ્વારા જોખમી કેમિકલના સંચાલક અને બોઇલરની જાળવણીમાં ગંભીર બેદરકારી રાખવામાં આવી હશે નિષ્ણાતોનું માનવું છે કે જો સુરક્ષાના ધોરણોનું કડકપણે પાલન થયું હોત અને નિયમિત ઓડિટ થયા હોત તો આટલો મોટો જાનહાનિનો બનાવ ટાળી શક્યા હોત આ ઘટના ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને સ્થાનિક વહીવટી તંત્રની દેખરેખની ભૂમિકા ઉપર પણ સવાલો ખડા કરે છે જેના પગલે હવે દોષિત કંપનીના માલિકો અને જવાબદારી સરકારી અધિકારીઓ સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કાયદાકીય કાર્યવાહી કરવાની માંગણીએ જોર પકડ્યું છે જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ રોકી શકાય